નમસ્કાર ખેડૂત મિત્રો, હું હેત સાવલિયા. તો ખેડૂત મિત્રો, હાલની અંદર આપણે સૌરાષ્ટ્રની અંદર મગફળીના વાવેતર ખૂબ હતા અને મગફળીનું લણણીનું સમય એટલે કે હાર્વેસ્ટિંગ સ્ટેજ ચાલી રહ્યું છે. તો હવે ઘણા બધા ખેડૂત મિત્રોના ખેતરો ખાલી થશે, એટલે ખેડૂત મિત્રો વિચારશે કે હવે શું કરવું. તો તેની મદદ કરવા આજે હું એગ્રીકલ્ચર સ્ટુડન્ટ થોડીક માહિતી લઈને આપ સમક્ષ હાજર થયો છું. તો ખેડૂત મિત્રો, આપણે આવનારો સમય છે શિયાળુ પાક, શિયાળુ પાક લેવાનો સમય છે, એટલા માટે હું આપની સમક્ષ એવો વિષય લઉં છું કે શિયાળુ પાકમાં શું કરવું. ખેડૂત મિત્રો, આમ જોતા સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા પાક ખેડૂતો લે છે. તેની અંદર મુખ્યત્વે ચણા, ધાણા, ડુંગળી, ઘઉં અને જીરું આવા ઘણા બધા પાકો ખેડૂતો લેતા હોય છે. આની ઘણી બધી વેરાયટીઓ પણ છે. તો સૌ પ્રથમ તો ખેડૂત મિત્રો, આપણે જમીનને તૈયાર કરવાની છે. જમીન તૈયાર થઈ જાય અને જ્યારે વાવણીનો સમય આવે ત્યારે વાવણી સાથે સાથે લીંબોળી અને એરંડીનો ખોળ આપણે અવશ્ય આપવો. ખેડૂત મિત્રો, લીંબોળી અને એરંડીનો ખોળ એ આપણે પાવડર સ્વરૂપમાં આપવાનો, નહીં કે દાણાદાર, કેમ કે દાણાદાર છે તે જમીનને નુકસાન કરી શકે છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાવેતરની વેરાયટીની વાત કરીએ તો ચણાની અંદર આપણે પિયત હોય કે જો જે કોઈ ખેડૂત મિત્રોની પાસે પિયત સુવિધા હોય કે તે મારે પાણ પૂરા થઈ જાય એમ છે, તો આપણે જીજેજી થ્રી છે કે ગુજરાત ગ્રામ ત્રણ છે કે ગુજરાત ગ્રામ ફાઇવ વેરાયટી તે વાવી વાવી શકો છો. અને બિન પિયતની અંદર જીજેજી વન છે, જીજેજી ટુ છે, આવી ઘણી બધી વેરાયટી વાવી શકો છો. ખેડૂત મિત્રો, આ ચણા તો છે જ, પણ સાથે સાથે હમણાં સૌરાષ્ટ્રની અંદર કાબુલી ચણાનું પણ વાવેતર વધી રહ્યું છે. તો આ કાબુલી ચણા ઘણા ખેડૂત મિત્રો ઘર ઘરાવ લઈને પણ વાવેતર કરી રહ્યા છે, કેમ કે તેનો ભાવ માર્કેટ પ્રાઇસમાં આ ચણાની સાપેક્ષે વધારે મળે છે. હવે આપણે આવીએ ધાણાની અંદર. તો ધાણાની અંદર પણ વેરાયટીઓ ખૂબ સારી છે, જે અરીનો કંપનીની ચારસો ચુમ્માલીસ છે, ફૂલે ફૂલે કંપનીની જીસી ગુજરાત કોરિએન્ડર ત્રણ છે, તે વેરાયટી પણ ખૂબ સારી છે. ખેડૂત મિત્રો, આજ વખતે મગફળી સૌથી પહેલા એટલે કે મગફળીનો પાક વહેલો વાવેતર થયેલો એટલે પાક થોડોક વહેલો જ નીકળેલો છે, એટલે હાર્વેસ્ટિંગ થોડું વહેલું છે. તો ઘણા ખેડૂત મિત્રો વિચારતા હોઈએ છીએ કે અમે ડુંગળીનું વાવેતર કરીએ. ડુંગળીની અંદર તો અઢળક વેરાયટીઓ છે. તેની અંદર પંચગંગા સૌથી સારામાં સારી વેરાયટી છે પંચગંગા, અને બીજી છે કલશ. આ બે વેરાયટીઓ તમે તમારા ફિલ્ડની અંદર તમે વાવેતર કરી શકો છો. આ તમને તમારા ગામના નજીકના કોઈ પણ એગ્રો સેન્ટરે મળી રહેશે. ખેડૂત મિત્રો, ત્યારબાદ છે ઘઉં. આ વર્ષે એવું ધારવામાં આવે છે કે જેમ મગફળીનું વાવેતર સૌથી વધુ હતું તેમ ગયા વર્ષની સ્થિતિ અને ગયા વર્ષના ભાવને લીધે ઘઉંનું વાવેતર પણ વધી શકે છે. તેની અંદર વામન છે, અરીનો ગોલ્ડ છે, વામન છે તે ઘણા ખેડૂત મિત્રો ઘર ઘરાવ વાવતા હોય છે, વામન ટુકડા જે કહેતા હોય તે ઘર ઘરાવ વાવતા હોય છે. અરીનો ગોલ્ડ છે તે એક વેરાયટી છે અરીનો કંપનીની. ખેડૂત મિત્રો, હું તો તમને એગ્રીકલ્ચર સ્ટુડન્ટ તરીકે એટલી ભલામણ કરું કે ખરેખર તમે એકવાર માર્કેટમાંથી વેરાયટી લઈને ટ્રાય કરો, કેમ કે તે ઘર ઘરાવ ઘઉંને કરતાં પ્રોડક્શન વધારે આપી શકે છે. ત્યારબાદ છે જીરું, જે સૌરાષ્ટ્રના આપણે રાજકોટ, ગોંડલ એરિયામાં ઓછા પ્રમાણમાં કરવામાં આવે છે, પણ હવે હમણાં તેનું પ્રમાણ વધારવામાં આવ્યું છે. તેની અંદર અરીનો ચાર અને અરીનો સાત વેરાયટી ખૂબ સારી છે. હવે વાત કરીએ કે વાવણી સમયે તેને આપવામાં આવતું ખાતર, પાયા ખાતર. તો પાયા ખાતરમાં આપણે ચણા, ધાણા, ડુંગળી અને જીરું એટલા પાકમાં એનપીકે આપી શકીએ. પણ ખેડૂત મિત્રો, એનપીકેની સાથે સાથે આપણે ઓમકારનું ઝીંક પ્લસ પણ અવશ્ય અપનાવવું જોઈએ, કેમ કે તેની અંદર ઘણા પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ ઝીંક ઝીંકની સાથે સાથે પણ ઘણા બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ આપવામાં આવે છે. અને ઘઉંની અંદર તો આપ સૌ જાણો જ છો કે ડીએપીનો ઉપયોગ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, હવે આપણે જે વાવેતર કરીએ છીએ તેમાં ભવિષ્યમાં સુકારાનો પ્રશ્ન વધારે આવે છે, કે જેમાં વધારે તો ધાણા અને ચણાની અંદર ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે પાકની અંદર ઊભે ઊભો પાક સુકાઈ જાય છે. તો તેની અંદર આગવું આયોજન કરવા માટે આપણે તેને થાઇરમ, મેટાલિક, મેન્કોઝેબની સીડ ટ્રીટમેન્ટ કે જેને કહેવાય પટ આપવો જોઈએ આપણે. અને સૌથી સારો કંપનીનો પટ એટલે કે પીસીટી ચારસો દસ અને ધર્મેજ ક્રોપ ગાર્ડનું સેફ, જે થોડું કોસ્ટલી પડે છે પણ તે આપણે આપવું જોઈએ, જેથી પાક ખૂબ સારો રહે છે અને તેમાં સુકારાનો પ્રશ્ન આવતો નથી. તો ખેડૂત મિત્રો, આજની માહિ મારી માહિતી હું ધારું છું કે આપ સૌને ગમી હશે, અને જો ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ કામધેનુ એગ્રો સેન્ટરને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવી નવી માહિતી હું આપના વિડીયો દ્વારા પહોંચાડતો રહીશ. તે બદલ અને વિડીયો બદલ જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.